પાલમપુરના ગઢના યુવાન પ્રતિક પૂનમચંદ્ર રાણાએ સાયકલ યાત્રા કરીને જમ્મુ કાશ્મીરના અમરનાથ ખાતે બાબા બરફાનીના સ્વયંભૂ શિવલિંગના દર્શન કરીને સ્વપ્ન પૂર્ણ કર્યું પાલનપુર તાલુકાના ગઢ ખાતે રહેતા નવયુવાન પ્રતિક પૂનમચંદ્ર રાણાનું એક સ્વપ્ન હતું કે પૌરાણિક કથાઓ અનુસાર અમરનાથ ખાતે જે બે અમર કબૂતર છે અને બરફના સ્વયંભૂ શિવલિંગના દર્શન કરવા છે જ્યાં સોશિયલ મીડિયામાં મહીસાગર જિલ્લાના બે યુવકો સાથે દોસ્તી થતા આ ત્રણેય યુવકોએ તેરમી જૂને યાત્રાધામ અંબાજીથી સાયકલ યાત્રા કરીને જમ્મુ ખાતે વૈષ્ણોદેવી દર્શન કરીને અમરનાથ ખાતે પદયાત્રા કરીને સ્વયંભૂ શિવલિંગના દર્શન કર્યા હતા બાદમાં ઉત્તરાખંડમાં હરિદ્વાર ખાતે આવીને ગંગા આરતી અને ગંગા સ્નાન કરીને ચાર ધામની યાત્રા કરવાની શરૂઆત કરી હતી જ્યાં ગંગોત્રી અને યમનોત્રીના બે ધામોની યાત્રાઓ પૂર્ણ કરી હતી જોકે કેદારનાથ અને બદ્રીનાથમાં ખરાબ હવામાન હોવાને કારણે ત્યાંની સરકારે આ બંને ધામોની યાત્રા બંધ કરી હતી જ્યાં હરિદ્વાર ખાતેથી અઠ્ઠાવન દિવસની પ્રતિક રાણાએ બુધવારે સાયકલ યાત્રા પૂર્ણ કરીને પાલમપુર રેલવે સ્ટેશન ખાતે પહોંચતા સમાજ બંધુઓ સહિત પરિવારજનોએ તેમનું રેલવે સ્ટેશન ખાતે સ્વાગત કર્યું હતું બાદમાં સાંજે પોતાના માદરેવતન વતન ગઢ ગામે આવતા પરિવારજનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું મારું નામ પ્રતિક પૂનમચંદ રાણા છે હું પાલનપુર તાલુકાના ગઢ ગામનો વ્યતની છું અમરનાથની યાત્રા કરવાનું અમરનાથની યાત્રા કરવાનું મારું એક જૂનું સ્વપ્ન હતું મેં પુરાણિક કથાઓ અનુસાર સાંભળેલું કે અમરનાથના જે બે અમર કબૂતર છે અને અમરનાથનું જે શિવલિંગ છે બરફનું તે મારે બહુ જોવાની મતલબ કે મારું સ્વપ્ન હતું કે મારે ત્યાં જવું છે અને જોવું છે બધું અનુભવવું છે મતલબ પછી અમે વિચાર્યું કે સાયકલ દ્વારા અમે એક મારું હતું કે સાયકલ દ્વારા અમરનાથના દર્શન કરવા છે ત્યાર ત્યારબાદ સોશિયલ મીડિયા દ્વારા મને બે મારા મિત્રોનો કોન્ટેક થયો ત્યાંથી મહીસાગર જિલ્લાના ગોપુભાઈ છે અને રિતિનભાઈ બારી આ બંનેનો કોન્ટેક્ટ થયો અને અંબાજીથી અમારી યાત્રા શરૂ કરી શરૂ કરી તો અમ પહે પહેલાં તો અમે અંબાજી ગયા અંબાજી એકાવન શક્તિપીઠ માતા અંબાના દર્શન કરી અને અમે રાજસ્થાન હરિયાણા પંજાબ અને જમ્મુ અને કાશ્મીરમાં પહોંચી ગયા પછી ત્યાં બાબા બરફાનીના પેદલ યાત્રા ચાલુ કરી પછી રિટર્નમાં અમે આવ્યા જમ્મુ જમ્મુમાં જે આપણું વૈષ્ણોદેવી માતાનું ધામ છે ત્યાં દર્શન કર્યા વૈષ્ણોદેવી માતાના અને ફરી પાછા અમે આવી ગયા હરિદ્વાર હરિ હરિદ્વારમાં જે આપણા ઉત્તરાખંડના ચાર ધામ છે યમુનોત્રી ગંગોત્રી બદ્રીનાથ કેદારનાથ ત્યાં સૌ પ્રથમ અમે ગંગા ઘાટે સ્નાન કરી માતા ગંગાની આરતીનો લાભ લીધો ત્યારબાદ અમે ગયા યમુનોત્રી ધામ માટે રવાના થયા તો યમુનોત્રી ધામના દર્શન કરી ત્યાં જમુના મૈયાના દર્શન કરી અને સૂર્યકુંડમાં સ્નાન કરી અને રિટર્નમાં નીચે આવી ગયા અને પછી ગંગોત્રી ધામ જવા માટે રવાના થયા પછી ત્યાંથી ગંગોત્રી ધામ અમે અમારું કમ્પ્લીટ થઈ ગયું પછી અમે વિચાર્યું કે બદ્રીનાથ ને કેદારનાથનું અમને સોશિયલ મીડિયા દ્વારા એ એવા અપડેટ મળ્યા કે ત્યાંની યાત્રા સ્થળ થોડા સમય માટે સ્થગિત રખાય એ વાદળ ફાટવાના કારણે પછી અમે ત્યાંથી હરિદ્વાર રિટર્ન પાછા આવી ગયા રેલવે સ્ટેશન પર ત્યાંથી અમારી સાયકલો પાર્સલ કરવાઈ કરવાને પછી અમે અમારા પાલનપુર રેલવે સ્ટેશન પર ઘરે આવી ગયા હા મારી યાત્રાની તેર છ બે હજાર ચોવીસના મેં શરૂઆત કરેલી અને મારા આજે લગભગ આજે પંચાવન દિવસ પૂરા થયા છે હા અમને રાજસ્થાનની અંદર પાણીનો અને ગરમીનો બહુ સામનો કરવો પડ્યો અને બહુ તકલીફ પડતી હતી સાયકલ ચલાવવાની અંદર રહેવાની અને બધી સગવડ મળી રહી હતી મતલબા કરી છે યાત્રા કર્યા બાદ ફિલિંગમાં એક અલગ જ એનર્જી મતલબ કે અનુભવ થાય છે ઓછી ઉંમરમાં આવી કઠિન યાત્રા કરીને પરત ફરેલા પ્રતિકરાણા વિશે ગઢ પંથકના ખ્યાતના ભજનીક લક્ષ્મણભાઈ ભટોળે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં નવયુવાનો આધ્યાત્મિકતાથી દૂર જઈ રહ્યા છે પરંતુ ગઢનો આ યુવાન આવી કઠિન અને પરિશ્રમવાળી સાયકલ યાત્રા કરીને શિવના દર્શન કરીને આધ્યાત્મિકતાના દર્શન કરાવ્યા છે આધ્યાત્મિક વિષયમાં તો સાહેબ ભાઈ શ્રી પ્રતિકભાઈને જે એના જે અંદરના વિચારો હતા એ વર્ષોથી બહુ સારા હતા વિચારો નાનો હતો પણ સારા હતા કંઈક ફેરા આપણોને એમ છા થઈ જાય કે પરમાત્માના પાસે જાવ આપણે પરમાત્મા પાસે જવું પડે છે પણ કંઈક એવું હોય છે કે પરમાત્મા આપણા પાસે આવે છે પણ એને કંઈક એવો વિચાર કર્યો કે મારે પરમાત્મા પાસે શ્રી ભોળાનાથની અમરનાથ યાત્રા કરવાની કરવી છે સાયકલ દ્વારા બહુ કઠિન બની કઠિન યાત્રા કહેવાય આ સમયમાં હાલના જે સમયમાં જે યાત્રા કરવી ને અને અમ અમરનાથની કરવી ને એ બહુ કઠિન છે એટલી કઠિન યાત્રા છે કે જેથી કોઈ કંઈક દ્વારા જે બરફના જે જેમ કે ભોખરા હોય છે એ પીકળતા પીગળતા ઉપર પડી જાય કંઈક રસ્તામાં ખાડા ટેકરા આ એ ખૂબ બહુ કઠિન બની કઠિન આ એક યાત્રા છે પણ ખરેખર ધનવાદ છે ભાઈ શ્રી પ્રતિક બને કે સાયકલ દ્વારા તે પોતે જઈ અને પોતાને શિવના ત્યાં જઈ અને એવી કહેવાત છે આપણા સનાતન ધર્મ કે અમરનાથની જાત્રા અમરનાથની યાત્રામાં બે કબૂતર અમર બની ગયા છે એક એનો એવો લગાવતો હતો કે બે કબૂતર મારાને દર્શન કરવા છે મારા શિવના દર્શન કરવા છે બરફથી આખું બરફથી શિવલિંગ થાય છે આવો એક અનુભવ એને કર્યો કે મા અંબાના દર્શન કરી અને સિદ્ધ અમરનાથની યાત્રા કરવા સાયકલ ઉપર ત્રણ યુવાનો મળી અને જે યાત્રા કરી છે સાહેબ એ યાત્રા તેઓ જઈ અમરનાથના જઈ અને તેઓ દર્શન કર્યા ભોળાનાથના ભોળાનાથના દર્શન કરી અને એક અંદરથી એનો એનો એક અનુભવ એવો થયો કે નાના ખરેખર મેં જે આ ભોળાનાથની યાત્રા કરી ભોળાનાથના ચરણોમાં જે અમરનાથના ચરણોમાં આવ્યો છું એ મને ખરેખર ખૂબ આઠ પહોંર આનંદ થયો અને અંદર એવો આનંદ થઈ ગયો એવો અંદરથી અને મોય આનંદ આનંદ ઉત્સવ આવ્યો અને ખરેખર નાચવા ઉઠ્યો ને એવી રીતે અંદર એ અંદરથી અહેસાસ થયો ભગવાનનો એને એમ થઈ ગયું કે નાના ખરેખર મેં આ અને આમ એક એવું છે કે યુવાનો થોડા ઓછા આધ્યાત્મિક વિશે જોવા જઈએ પણ આ છોકરો છે ને એ વર્ષોથી નાનો હતો ને એ એની એક એવી લવના હતી પરમાત્મા સાથે લગાવતો અને મને વાત કરતો પણ તો એ શિવની જ કરતો તો શિવ ભગવાન શિવને દર્શન કરી અને એ પોતે ધન્યવાદ થયો અમારા ગઢમાં આવી અને તે પોતે એનું બહુ સન્માન કર્યું છે પાલનપુર સન્માન કર્યું અહીંયા પણ ગઢમાં પણ બધા બધાને ભેગા થઈ અને એનું સન્માન કર્યું અને એને પરમાત્મા ખૂબ તરકી આપે એ યુવાન છે એટલે એને ખૂબ આત્માધિક વિષયમાં તરકી આપે તર્ક થાય અને પરમાત્મા ખૂબ આઠ પૌરપતરી કરી ભજનમાં રહે એવી મારી હું અંદરથી ગોવિંદગરી બાપાના આશીર્વાદથી હું આશીર્વાદ આપું છું